શું ઘરે બેઠા પૈસા કમાવી શકાય? જવાબ છે હા, ચોક્કસપણે. તો ચાલો આજે આપણે ઓનલાઈન કમાણીના એવા પાક્કા રસ્તાઓ વિશે વાત કરીએ જે કોઈ પણ વ્યક્તિ શરૂ કરી શકે છે. ચાલો આ આખી વાતને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. પણ જુઓ, શરૂઆત કરતા પહેલાં જ એક વાત મગજમાં ફિટ કરી લઈએ. આ કોઈ જાદુ નથી કે રાતોરાત કરોડપતિ બનાવવાની સ્કીમ પણ નથી. આ છે અસલી મહેનત અને ધીરજનો ખેલ. અહીંયા જો સાચી દિશામાં પ્રયત્ન કરશો ને, તો પરિણામ જરૂર મળશે. તો આ જાણકારી કોને કામ લાગશે? વેલ, કોઈ સ્ટુડન્ટ હોય જે પોકેટ મની કમાવા માંગતું હોય, કોઈ નોકરી કરતું હોય અને સાઈડમાં બીજી આવક ઊભી કરવા માંગતું હોય, કે પછી કોઈ પણ વ્યક્તિ જે ઘરેથી કામ કરવાના મોકા શોધી રહ્યું હોય, આ બધા માટે છે. ઓકે, તો આપણે આગળ કઈ રીતે વધીશું? સૌથી પહેલાં શરૂઆત કરવા માટે શું જરૂરી છે એ જોઈશું. પછી ફ્રીલાન્સિંગ, જે સૌથી ભરોસાપાત્ર રસ્તો છે, એ સમજીશું. એ પછી આવશે YouTube અને બ્લોગિંગની દુનિયા. અને છેલ્લે, જે સૌથી અગત્યનું છે, ફ્રોડથી કેવી રીતે બચવું, એના પર પણ વાત કરીશું.
તો ચાલો શરૂ કરીએ વિભાગ 1થી. કોઈ પણ કામની શરૂઆત કરતા પહેલા પાયો મજબૂત હોવો જોઈએ, બરાબર ને? તો ઓનલાઈન કમાણી માટે કઈ પાયાની વસ્તુઓ જોઈશે, ચાલો જાણીએ.
તો આ સફર માટે મુખ્યત્વે ત્રણ સાધનોની જરૂર પડશે. એક સ્માર્ટફોન કે લેપટોપ અને સારું ઇન્ટરનેટ કનેક્શન. આ તો મોટાભાગના લોકો પાસે હોય જ છે. પણ ત્રીજી અને સૌથી શક્તિશાળી વસ્તુ છે શીખવાની ઈચ્છા અને ધીરજ. કારણ કે ટેકનોલોજી તો બદલાતી રહેશે, પણ આ શીખવાની વૃત્તિ જ આગળ લઈ જશે. ઘણા લોકોને એવું લાગતું હોય છે કે અરે, મારી પાસે તો કોઈ ખાસ આવડત જ નથી. પણ સાચું કહું ને તો આ વિચાર જ સૌથી મોટી દિવાલ છે. હકીકત એ છે કે દુનિયાની કોઈ પણ સ્કિલ શીખી શકાય છે અને આજે તો ઇન્ટરનેટ પર મફતમાં જ જ્ઞાનનો ભંડાર પડ્યો છે. બસ પહેલું પગલું ભરવાની જરૂર છે. ઓકે, તો માની લો કે કોઈ સ્કિલ શીખી લીધી. હવે એ સ્કિલનો ઉપયોગ કરીને પૈસા કમાવવાનો સૌથી સીધો અને ભરોસાપાત્ર રસ્તો કયો? એ છે ફ્રીલાન્સિંગ. ચાલો, આ શું છે અને કેવી રીતે કામ કરે છે એને બરાબર સમજીએ. ફ્રીલાન્સિંગ એટલે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો આ એક એવી ઓનલાઈન દુકાન છે જ્યાં કોઈ વસ્તુ નહીં પણ પોતાની આવડત વેચવાની છે. દાખલા તરીકે, કોઈને લોગો બનાવડાવવો છે, કોઈને આર્ટિકલ લખાવવો છે, તો એ કામ ઓનલાઈન કરી આપવાનું અને બદલામાં પૈસા લેવાના. સિમ્પલ. હવે સવાલ એ થાય કે કઈ સ્કિલ્સની ડિમાન્ડ સૌથી વધુ છે? તો જુઓ, ડેટા એન્ટ્રી જેવું કામ છે, ગ્રાફિક ડિઝાઇનિંગ છે, વિડિયો એડિટિંગ તો આજકાલ બહુ ચાલે છે, કન્ટેન્ટ રાઇટિંગ અને વેબસાઇટ બનાવવી, આ બધી એવી સ્કિલ્સ છે જેની બજારમાં હંમેશા માંગ રહે છે. તો ફ્રીલાન્સિંગ શરૂ કરવું કેવી રીતે? એના માટે આ એકદમ સિમ્પલ 5 સ્ટેપની પ્રોસેસ છે. પહેલાં તો એક સ્કિલ નક્કી કરો. પછી YouTube પરથી એને મફતમાં શીખો. ફાઈવર કે અપવર્ક જેવી વેબસાઇટ પર અકાઉન્ટ બનાવો, સારી પ્રોફાઇલ તૈયાર કરો અને સૌથી અગત્યનું, રોજ કામ શોધવા માટે પ્રયત્ન કરતા રહો. શરૂઆતમાં કદાચ કામ ન પણ મળે, પણ હિંમત નથી હારવાની. હવે સૌથી અગત્યનો સવાલ, આમાંથી કમાણી કેટલી થઈ શકે?
જુઓ, જો કોઈ વ્યક્તિ ખરેખર 3થી 6 મહિના સુધી એકદમ ફોકસથી મહેનત કરે ને, તો મહિને 30,000થી લઈને 1 લાખ રૂપિયા સુધી આરામથી કમાઈ શકે છે. હા, આ આંકડા બિલકુલ સાચા છે, પણ એની પાછળ એટલી જ સાચી મહેનત પણ છે.
ફ્રીલાન્સિંગ તો થઈ બીજા માટે કામ કરવાની વાત, પણ જો કોઈને પોતાની બ્રાન્ડ બનાવવી હોય, પોતાની વાત દુનિયા સુધી પહોંચાડવી હોય અને એમાંથી કમાણી કરવી હોય તો એના માટેનો રસ્તો છે કન્ટેન્ટ ક્રિએશનનો, જેમાં YouTube અને બ્લોગિંગ સૌથી પોપ્યુલર છે.
તો YouTube અને બ્લોગિંગ, આ બંનેમાંથી શું પસંદ કરવું? ચાલો ફટાફટ એનો તફાવત સમજી લઈએ. યુટ્યુબમાં વિડીયો બનાવવાની અને એડિટ કરવાની આવડત જોઈએ, જ્યારે બ્લોગિંગમાં સારું લખવાની અને એસઈઓની સમજ હોવી જરૂરી છે. બંનેમાં કમાણી જાહેરાતોથી થાય છે, પણ બંનેમાં સફળ થવા માટે લાંબો સમય લાગે છે. આ કોઈ 2-4 દિવસનો ખેલ નથી.
હવે YouTube પરથી સીધા પૈસા કમાવા માટે એમના અમુક નિયમો છે. એમનેમ કમાણી ચાલુ નથી થતી. એના માટે બે ટાર્ગેટ પૂરા કરવા પડે છે: ઓછામાં ઓછા 1000 સબસ્ક્રાઇબર્સ અને છેલ્લા એક વર્ષમાં 4000 કલાકનો વોચ ટાઈમ. આ આંકડા પૂરા થાય પછી ચેનલ મોનેટાઇઝ થાય છે.
બ્લોગિંગની વાત કરીએ ને, એ છે ને એક આંબાનું ઝાડ વાવવા જેવું છે. શરૂઆતના 6-12 મહિના તો ખાલી પાણી જ પાવાનું, મહેનત જ કરવાની, કોઈ ફળની આશા નહીં રાખવાની. પણ એકવાર એ ઝાડ મોટું થઈ ગયું પછી એ વર્ષો સુધી ફળ આપ્યા કરે છે. આને જ કહેવાય પેસિવ ઇન્કમ.
ફ્રીલાન્સિંગ અને કન્ટેન્ટ ક્રિએશન સિવાય પણ બીજા ઘણા રસ્તાઓ છે. ચાલો હવે અમુક એવી રીતો પર નજર નાખીએ જેમાં કોઈ પોતાના જ્ઞાનનો ઉપયોગ કરી શકે અથવા તો ખાલી સમયમાં માત્ર મોબાઈલ ફોનથી થોડી ઘણી સાઇડ ઇન્કમ કરી શકે.
દરેક વ્યક્તિમાં કોઈને કોઈ આવડત તો હોય જ છે જે બીજાને કામ આવી શકે. માની લો કે કોઈને ગણિત સારું આવડે છે, કોઈને ગિટાર વગાડતા, તો એ જ જ્ઞાનને ઓનલાઈન શીખવાડીને પણ સારી એવી આવક મેળવી શકાય છે, જેમ કે YouTube પર, ઝૂમ ક્લાસ લઈને કે પછી બીજા પ્લેટફોર્મ્સ પર.
અને હા, પેલી મોબાઈલ એપ્સથી પૈસા કમાવાની જાહેરાતો તો ઘણી જોઈ હશે. એના વિશે એક વાત ચોખ્ખી કરી દઉં. આ બધી એપ્સથી પોકેટ મની જેવી નાની મોટી કમાણી થઈ શકે છે, પણ એને ક્યારેય પોતાની મુખ્ય કારકિર્દી બનાવવાની ભૂલ ન કરવી જોઈએ. એનાથી ઘર ન ચાલે.
ઓકે, કમાણીના રસ્તાઓ તો જોઈ લીધા, પણ હવે સૌથી જરૂરી વાત. આ ઓનલાઈન દુનિયામાં છેતરપિંડી બહુ થાય છે, તો એનાથી કેવી રીતે બચવું અને લાંબા સમય સુધી ટકી રહેવા માટે શું કરવું? ચાલો હવે એ સમજીએ.
સ્કેમ અને અસલી કામને ઓળખવું ખરેખર બહુ સહેલું છે. જો કોઈ કહે કે એક જ દિવસમાં 10,000 કમાઈ લો, તો સમજી જવાનું કે કંઈક ગડબડ છે, કારણ કે સાચા કામમાં સમય લાગે છે. અને સૌથી મોટો નિયમ યાદ રાખજો, જો કોઈ તમને કામ આપવા માટે ઉલટાના તમારી પાસેથી પૈસા માંગે, તો એ 99% સ્કેમ જ હોય છે.
તો આખી વાતનો સાર શું છે? સફળતા માટેની ત્રણ ચાવીઓ કઈ છે? પહેલી છે કન્સિસ્ટન્સી, એટલે કે રોજ કામ કરવું. બીજી છે શીખતા રહેવું, પોતાની સ્કિલ્સને વધુ સારી બનાવવી. અને ત્રીજી છે ધીરજ, એ સમજવું કે સારા પરિણામ આવતા વાર લાગે છે. આ ત્રણ વસ્તુ જેની પાસે છે એ સફળ થશે જ.
એક વાત યાદ રાખજો, જો આજે જ શરૂઆત કરી તો 6 મહિના પછી પાછું વળીને જોશો ને, તો પોતાની જાતને thank you કહેવાનું મન થશે. આજનું એક નાનું પગલું ભવિષ્યમાં બહુ મોટો બદલાવ લાવી શકે છે.
તો છેલ્લે બસ એટલું જ કે ઓનલાઈન પૈસા કમાવવા બિલકુલ શક્ય છે, પણ કોના માટે? એવા લોકો માટે જેઓ ખરેખર મહેનત કરવા અને કંઈક નવું શીખવા માટે તૈયાર છે. હવે બધા રસ્તાઓ તો ખબર પડી ગયા છે. હવે સવાલ એ છે કે પહેલું પગલું કઈ દિશામાં ભરવું છે? શું એ ફ્રીલાન્સિંગની દુનિયા હશે, કન્ટેન્ટ બનાવવાનો માર્ગ હશે કે પછી પોતાના જ્ઞાનને વહેંચવાની શરૂઆત? નિર્ણય હવે લેવાનો.